નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એમ એમ બ્લોગ્સમાં. તો મિત્રો, આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ આપણું સૌરાષ્ટ્રનું છોટા કાશી કહેવાય ને એટલે કે સિહોર, જેનું જૂનું નામ સિહોર. આપણે ફરી એકવાર ત્યાં આવી ગયા છીએ અને અહીંયા ગૌ- ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ મિત્રો. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, આપણે દર્શન કરીશું અને મંદિરના ઇતિહાસ વિશેની પણ જાણકારી લેશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે મિત્રો. આગળ મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો આપણે દર્શન કરવા જઈએ. અહીંયા મિત્રો તમે સિહોરથી આવો એટલે આ મેઇન એન્ટ્રી ગેટ છે મંદિરનો. ત્યાંથી મિત્રો અહીંયા આગળ આવો એટલે અહીંયા મંદિરમાં અંદર જવાનો મેઇન ગેટ છે આ. અને આજુબાજુમાં મિત્રો જે આ દેખાય છે તે ગાડી પાર્કિંગ માટેનો એરિયા છે. તો મિત્રો, આપણે મંદિરના એક્ઝેક્ટ ગેટની બાજુમાં આવી ગયા છીએ અને હવે નીચે જઈશું. તો ચાલો મિત્રો, મારી સાથે વિડીયોમાં આગળ. તો મિત્રો, તમે જેવા મંદિરના ગેટની એન્ટ્રી લ્યો એટલે અહીંયા આ રીતે નીચે ઉતરવાના પગથિયા છે અને સામે દેખાય છે ત્યાં ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયાથી મિત્રો થોડા તમે નીચે આવો એટલે અહીંયા શ્રી હરદેવ કૃપા અન્ન અન્નપૂર્ણા ભવન છે. અહીંયા મિત્રો ઘણા બધા ભાવિ ભક્તો આવીને પ્રસાદ આરોગે છે. અને એક્ઝેક્ટ મિત્રો તેની સામેની સાઈડ અહીંયા ફરીથી ઉપર જવાનો રસ્તો છે. મિત્રો હવે અહીંયાથી આ મેઇન મંદિર એટલે કે નીચે આપણે આવી ગયા અને ત્યાં જવાનો આ મેઇન ગેટ છે. અહીંયાથી મિત્રો તમે અહીંયા એન્ટર થાવ અને આ જગ્યા આવે છે ત્યાં ઉપર મહાદેવનું નાનકડું એવું શિવાલય છે, ત્યાં આપણે દર્શન કરીએ. તો મિત્રો મંદિરના પરિસરમાં ફોટો કે વીડિયો શૂટિંગ કરવાની મનાઈ છે, તમે આ જોઈ શકો છો બોર્ડ મારેલું છે. ત્યાંથી મિત્રો આપણે અહીંયા અંદર નીચે જઈએ એટલે ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે, પણ ત્યાં મિત્રો વીડિયો શૂટિંગ કે બધું કરવાની મનાઈ છે, એટલે મારાથી બને તો દર્શન કરાવીશ મિત્રો. પરમિશન આપણે લઈ જોઈશું, નહીં આપે તો દર્શન નહીં કરીએ. આપણે દર્શન તો કરી લઈશું મિત્રો, પણ તમને કદાચ વિડીયોમાં નહીં દેખાય.
અહીંયા છે મિત્રો છે સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવનું મંદિર. અહીંયાથી મિત્રો આપણે ઉપરથી નીચે આવ્યા તે દાદર છે અને આ છે મંદિરનું પરિસર. તો મિત્રો આપણે સ્વયંભૂ ગૌત્મેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે આપણે અહીંયાથી નીચે જઈશું. ઉપરથી મિત્રો તમે અહીંયા નીચે આવો થોડે સુધી એટલે અહીંયા સરસ મજાનો ફાઉન્ટેન બનાવવામાં આવેલો છે. તો મિત્રો આપણે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આપણે ગૌતમેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરવા જઈએ મિત્રો તો ઇતિહાસમાં કંઈક એવું છે કે કાનપુરના ઘેરા પછી બીબીગઢની ઘટના બાદ નાના સાહેબ પેશવા અદૃશ્ય થઈ ગયા હતા અને તેને મિત્રો અંગ્રેજોએ ઘણા શોધ્યા પણ તેમને મળ્યા નહીં. અને નાના સાહેબ પેશવા મિત્રો તે સમયમાં તેમના સાથી એટલે કે તાતિયા ટોપે છોટા ઉદેપુર બાજુ ગયા હતા અને નાના સાહેબ પેશવા આપણે ગુજરાતમાં આપણે આપણા પ્રદેશમાં એટલે કે સૌરાષ્ટ્ર પંથકમાં આવ્યા હતા. અને તેઓના મિત્રો છુપાવવા માટે આ મંદિરની બાજુની જગ્યા એટલે કે અહીંયા ઘણી મોટી મિત્રો ગિરિમાળાઓ પર્વત પર્વતમાળાઓ અહીંયા છે, એટલે તેમને છુપાવવા માટે આ જગ્યા યોગ્ય લાગી, એટલે તેઓ મંદિરની આજુબાજુના ડુંગરની કોતરમાં છુપાયા હતા. અને ત્યારબાદ મિત્રો થોડા સમય બાદ ગૌતમ નામના ઋષિ આવ્યા હતા. એમને ઋષિએ મિત્રો અહીંયા રાત્રિ રોકાણ કરેલું હતું અને તે સવારે અહીંયા તેમને એક જગ્યા જોઈ, ત્યાં તેમને એક જગ્યા પર ગૌ માતા પોતાના આંચળ દ્વારા દૂધનો અભિષેક જેની જેની જાતે થતો હતો તે તેમણે પોતાની નજરે ઘટના જોઈ. અમને સવારે મિત્રો તે જગ્યાએ આ ગૌતમ નામના ઋષિ એટલે કે સાધુ ત્યાં જઈને તે ઉપરની જે માટી હતી તે મિત્રો હટાવી અને તેમને ત્યાંથી શિવલિંગ બહાર જોવા મળ્યું. તો ત્યારબાદ મિત્રો એ આ બધી ઘટનાનો ઇતિહાસ અહીંયા મંદિરની અમુક કોતરમાં તમને લખેલો હજી પણ જોવા મળી શકે છે. તો મિત્રો આવી રીતની અહીંયાની ઘટના છે. હવે આપણે મિત્રો મંદિરના દર્શન કર્યા અને નીચે જઈશું તો અહીંયા મિત્રો નીચે પણ બહુ મસ્ત લોકો બધા ફોટા પાડે છે, મંદિર છે, લોકેશન સારું છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો તો કરી દેજો. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. અહીંયાથી મિત્રો આપણે ઉપરથી નીચે આવ્યા તે રસ્તો છે.
અને અહીંયાથી મિત્રો ઘણા લોકો છોકરાઓ છે ફોટા પાડે છે, હિંચકા ખાય છે વડલાની ડાળે. ને મિત્રો નીચે આવો એટલે અહીંયા બેસવા માટે, આરામ કરવા માટે વિશાળ જગ્યા બનાવવામાં આવેલી છે. ઘણા બધા મિત્રો અહીંયા વૃક્ષો છે. એકદમ કહેવાય ને કે પ્રાકૃતિક સૌંદર્યમાં મંદિર છે. અહીંયા મિત્રો શું લખેલું છે? પરમ પૂજ્ય સ્વામી શ્રી જગદીશ્વરાનંદ બાપુની સમાધિ છે અહીંયા, તો આપણે ત્યાં દર્શન કરીએ. મિત્રો આપણે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કર્યા અને સામે બાપુની સમાધિના પણ દર્શન કર્યા. તો મિત્રો હવે આપણે નીચે જઈશું. તમે પાછળ મિત્રો જે જોઈ શકો છો ડુંગરની ઘણી બધી પર્વતમાળાઓ છે, તેની વચ્ચે આ મંદિર કોતરકામની વચ્ચે મિત્રો બનાવવામાં આવેલું છે. જે મિત્રો આ ગૌતમ નામના ઋષિ હતા ને મિત્રો, તેમણે આ નિર્માણ કર્યું હતું. ત્યારબાદ અહીંયા જે નદી વહે છે તેનું નામ છે ગૌતમી નદી. ગૌતમી નદીની કોતરની વચ્ચે મિત્રો આ મંદિર બનાવવામાં આવેલું છે, એટલે મહાદેવનું નામ ગૌતમેશ્વર મહાદેવ પાડવામાં આવેલું હતું. તો મિત્રો આપણે નીચે જઈશું અને થોડા ઘણા ફોટો શૂટિંગ કરીશું અને પછી આગળ વધીશું. તો મિત્રો આપણે અહીંયા નીચે આવી ગયા છીએ અને અહીંયા મિત્રો મસ્ત સરસ મજાનું નાનું એવું ઝરણું છે, નદી છે અને અહીંયા પર્વતમાળાઓ છે મિત્રો. તો બહુ મજા આવશે મિત્રો, તમે એક વખત આવો એટલે અહીંયા અચૂક મુલાકાત લેજો ગૌતમેશ્વર મહાદેવની. અહીંયા મિત્રો ઘણા બધા લોકો આવે છે અને અહીંયા જે પર્વતમાળાઓનો આનંદ લે છે, અહીંયા જે ઝરણું છે, નદી છે, તેમનો આનંદ લે છે. મિત્રો તમે એક વખત આવો મિત્રો ભાવનગરમાં તો સિહોર તાલુકામાં અચક અચૂક મુલાકાત લેજો. તો મિત્રો આશા રાખું છું કે તમને ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવાની મજા આવી હશે અને અહીંયા લોકેશન પણ મિત્રો તમને જોઈને ગમ્યું હશે. તો મિત્રો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અલગ જગ્યા સાથે, નવા સ્થળ સાથે અને નવા ઇતિહાસ સાથે. તો મિત્રો આવી જ રીતના તમને ઐતિહાસિક સ્થળો તમને બતાવવામાં અમે લોકો મિત્રો ઘણી મહેનત કરીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.